હેપી ક્રિસમસની ઉજવણીમાં ફરી એક વખત નલિયાની સેન્ટ ઝેવિયર સ્કૂલે વિવાદ વહોરી લીધો. બાળકોને દારૂના સોંગ ઉપર ડાન્સ કરાવ્યો. જોકે બાદમાં માલુમ પડતા ફાધરે બિનશરતી માફી માંગી લીધી. નલિયાથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયાની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ગઈકાલે ક્રિસમસ સેલિબ્રેશનના કાર્યક્રમમાં દારૂના સોંગ ઉપર વિદ્યાર્થીઓને ડાન્સ કરાવવામાં આવતા ભારે વિવાદ સર્જાયો છે. કાયમી હંમેશા વિવાદમાં રહેતી આ સ્કૂલ ફરી એક વખત વિવાદના વંટોળમાં ફસાઈ છે. નલિયા સેન્ટ ઝેવિયર સ્કૂલ ફરી એક વખત વિદ્યાર્થીઓને ન છાજે તેવા સોંગ ઉપર ડાન્સ કરાવી અને વિવાદ વહોરી લીધો છે. આ બાબતે વાલીઓ વર્ગમાં ભારે ગણગણાટ જોવા મળ્યો છે. ખાસ કરીને ઇંગ્લિશમાં બાળકોને ભણાવવાની લાઈમાં વાલીઓ મજબૂર બની ગયા છે અને ના છૂટકે આ સ્કૂલમાં એજ્યુકેશન મેળવી રહ્યા છે, જેના સીધા જવાબદારો આવી પ્રાઇવેટ સ્કૂલના સંચાલકો છે. બાળકોને ન શોભે તેવા સોંગ વગાડવામાં આવ્યા હતા. મારે નહોતો પીવો ને મેં તો પીધો રે દારૂ, એ ગીતના થીમ ઉપર બાળકોએ ડાન્સ કર્યો હતો અને આ અયોગ્ય છે. ખાસ કરીને ફાધરે AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે હું ગુજરાતી કે હિન્દી ઓછું જાણું છું. શિક્ષકો દ્વારા આ જે સોંગ સિલેક્ટ કરાયું છે તેનો મને ખ્યાલ આવતા હું માફી માગું છું અને આ ફરી વખત નહીં થાય તેવી વાત પણ તેમણે ઉચ્ચારી હતી.
એ મને ગુજરાતી ઓછું ભાવે, હિન્દી પણ ઓછું ભાવે, પણ સમજે બોલી પણ શકે, થોડું ભૂલ હોય છે. અને એ ગીત અમે સાંભળ્યું તો મને ખબર નથી એ બધું એનું અર્થ એ છે. અને શિક્ષકો પણ નથી કીધું. છોકરો આરામથી નાચીને બધું ઘરે ગયું. અને પછી એ પ્રોબ્લેમ ઉઠાયો. એ ગઈકાલે સાંજે મને ફોન આવ્યો હતો. પછી એને હું અમુક લોકોને મેં શાંતિથી વાત કર્યો અને અમુક લોકોને મને ફોન કરેલું એ મેં સમજતી સમજાયેલું. અને એ લોકો પેપરમાં નથી આપ્યું. આજે બપોર પછી એક ચેનલમાં આવ્યો હતો ત્યારે બધાને ખબર પડ્યું, કોઈને ખબર જ ના પડ્યું. અને પછી હજી એવી રીતે પ્રોગ્રામ આપણે કરે તો મેં બધું હિત બરાબર જાણીને ભણીને આપણે આગળ રજૂ કરીશું. મારી ભૂલ હું માનું છું, હજી એવી રીતે ભૂલ ના હોવું એને પ્રયત્ન કરીશું. હું ફાધર જેસન છું. હું નલિયામાં 1 વર્ષ અને 3 મહિનામાં પ્રિન્સિપલ તરીકે અહીંયા કામ કર્યું છું. અને આપણે ગઈકાલે એટલે કે 23 તારીખે સોમવારે સવારે 9 વાગ્યે આપણા નાતાલનો અને ન્યૂ યરનો અને